આણંદના તારાપુરમાં રોડ રસ્તાની હાલત ખખડધજ બની છે. મોરજ રોડ વરસાદ બાદ ખખડધજ બન્યો. રોડ પર મસમોટા ખાડાને લઈને વાહન ચાલકો પરેશાન. 12 ગામોને જોડતો રસ્તો બિસ્માર થતા લોકોને હાલાકી પડી રહી છે. અનેક રજૂઆતો બાદ પણ રસ્તા રિપેર ન કરાતા લોકોની મુશ્કેલી વધી.
રસ્તો તો તમે જોઈ શકો છો, આ જુઓ તો ખાડા આકારમાં ડિસ્કો થાય એવા છે. વારંવાર અહીં રજૂઆત કરી પણ અહીં કોઈ સાંભળવા તૈયાર નથી. રસ્તો પહોળો કરવાની જરૂર છે, રસ્તો પહોળો કરતા નથી, છે એને રિપેર કરતા નથી. દર ચોમાસું આવે અને આ પરિસ્થિતિ ઊભી થાય છે.
આ રોડ ઉપર દર ચોમાસામાં આની આ સ્થિતિમાં ખાડા એમ જ દર ચોમાસામાં ખાડા પડે, પ્લસ કે જવાના જે સાધનો છે એમાં ખાડામાં પડવાથી અનેકો બાઇકોવાળા પડી ગયા છે અને અનેકો વાર રજૂઆત કરી છતાંય આ જે વહીવટદાર છે એ તેઓ ધ્યાન દેતા નથી અને દર ચોમાસામાં આ રીતે આ સમસ્યા હોય છે. અને અમારી સમસ્યા એવી છે કે આ રોડને તાત્કાલિક ધોરણે રિપેર કરવામાં આવે અને વ્યવસ્થિત રીતે જે ખાડા છે પડ્યા છે એને પૂરવામાં આવે.
આખા વર્ષ નહીં, 2 વર્ષથી આની આ જ હોળી છે અને આ રીતના ખાડા કોઈ દાડો આ કાચા પેલા મેન્ટલ લાઈન પૂરી જાય છે, પછી આની આ જ અધોગતિ રહેશે કાયમ માટે આ રસ્તાની. કોઈ દાડો આ રસ્તાનું સમારકામ સરખું થયું નથી કે રોડ સરખો નવો બન્યો નથી.
શું રજૂઆત આપી?
મારી રજૂઆત છે કે આ જલ્દી આ કરાવો, પેલું કરાવો. અહીંયા જ્યારે ને ત્યારે બાઇક લઈને પડાય છે, ઘણા બીજા પડે છે.
Sandesh News આપને દ્રશ્યો બતાવી રહ્યા છે તારાપુર શહેરના બહુ ચર્ચિત પોસ્ટ વિસ્તારના તારાપુરથી મોરજ રોડ. તમને દ્રશ્યો બતાવવા માંગીશ કે આ દ્રશ્યો જે છે તારાપુરથી મોરજ રોડના દ્રશ્યો છે ને આ રોડની ઉપર છેલ્લા કેટલાય સમયથી ખાડા ખાડા અને ખાડા સિવાય બીજું કાંઈ દેખાતું નથી. બહુ ચર્ચિત આ વિસ્તાર છે ને આ વિસ્તારની અંદર આવેલી તમામ રહેણાંક વિસ્તારોની અંદર સરકારી અધિકારીઓથી લઈ અને રાજકારણીઓ અહીંયા વસવાટ કરે છે, કાયમી આ રસ્તા પર અવરજવર કરે છે, પરંતુ આ રોડના નામે કોઈ પણ પ્રકારની રજૂઆત પણ કરવામાં આવી નથી અને એનું કામ પણ કરવામાં આવ્યું નથી. કેટલાક અહીંયા જેટલા પણ વાહન ચાલકો અહીંયાથી પ્રસાર થાય છે ત્યારે મતના નામે આ લોકો અમને બનાવી ગયા તેવા ઉચ્ચારણો પણ કરે છે અને આ રોડની અંદર આ રોડમાં રોડ બનતો નહીં હોવાના કારણે લોકોમાં અત્યારે અહીંયા રોષ પણ ભભૂકી રહ્યો છે. Arif Sheikh, Sandesh News, Tarapur.